ભરૂચ લોકસભા બેઠક પર આજે સતત સાતમી વાર મનસુખ વસાવા ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે, ત્યારે આપણી સાથે ભાજપના કેટલાક નેતાઓ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે મનસુખ વસાવા સતત સાતમી વખત ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે?
મનસુખભાઈ ઉમેદવારી નથી નોંધાવતા, સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો પરિવાર ઉમેદવાર નોંધાવે છે. ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા આ ચૂંટણી જંગમાં લાગી ગયો છે.
દરેક જે નેતાઓ છે તે ચૂંટણી જંગમાં લાગી ગયા છે. આપણી સાથે મનસુખભાઈ છે, મનસુખભાઈ જોડે આપણે વાત કરીશું. મનસુખભાઈ, આજે તમે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છો, શું કહેશો?
હેલો,
શું કહેશો, આજે ઉમેદવારી સતત સાતમી વખત નોંધાવવા જઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વખત ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. હું પ્રથમ તો પાર્ટીના બધા જ આગેવાનો અને જિલ્લા તાલુકાના જિલ્લાના કાર્યકર્તાનો પણ આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે મારામાં જબરદસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે. સાતમી વખત પણ અમે ભારતીય જનતા પાર્ટીની જે સંગઠનની તાકાત છે, સરકારના જે કરેલા કામો છે, એના આધારે સાતમી વખત પણ ભરૂચ લોકસભામાં ખૂબ સરળતાથી અમે જીતવાના છે એવો અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે.
આપણી સાથે બીજા ભાજપના આગેવાન છે, શું કહેશો, મનસુખભાઈ સાતમી વખત ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે?
મનસુખભાઈ સાહેબ ફોર્મ ભરવાના છે અને નિશ્ચિત અમે 5 લાખ મતથી જીત નિશ્ચિત છે, એ વાતની હું ખાતરી આપું છું જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે.
5 લાખ મતથી જીત મળશે, શું કહેશો તમે?
એમાં કોઈ શંકાને સ્થાન નથી. નરેન્દ્ર મોદી સાહેબે જે 10 વર્ષ જે શાસન કર્યું છે, જે ઐતિહાસિક નિર્ણય લીધા છે, એટલે આ ભરૂચ લોકસભા 5 લાખ મત ઉપરથી પાટીલ સાહેબનું જે સપનું છે એ પૂરું થશે. 1001% 5 લાખ મત ઉપરથી અમારા મનસુખભાઈ સાતમી વાર 7મી તારીખે ભવ્ય વિજયથી જીતવાના છે.
આપણી પાસે રીતેશભાઈ વસાવા છે. રીતેશભાઈ, શું કહેશો, મનસુખભાઈ કઈ રીતના જીત મેળવશે?
ભારતીય જનતા પાર્ટીને અમારા જે ધારાસભ્ય છે અમારા વિધાનસભાની અંદર, જે સાતે સાત વિધાનસભાની અંદર જે સાત વિધાનસભા છે એની અંદર અમારા વિધાનસભાના ધારાસભ્ય છે, જિલ્લા પંચાયત અમારી છે, તાલુકા પંચાયત અમારી છે અને ભારતીય જનતા પાર્ટીનું બહુ મોટું સંગઠન છે. એટલા માટે અમે ચોક્કસપણે કહીએ છીએ કે અમે ભારતીય જનતા પાર્ટી અમે મનસુખભાઈ વસાવા સાહેબ 5 લાખથી વધારે વોટથી જીતવાના છે.
આપણી સાથે નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ છે. નર્મદા જિલ્લામાં સૌથી મોટો પડકાર છે એવું કહેવામાં આવી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી માટે, તમે શું કહેશો?
સાહેબ, ચાલુ વર્ષે નરેન્દ્રભાઈ સાહેબના જે કામો થયા છે એ જોતાં નર્મદા જિલ્લામાં કોઈ પડકાર નથી. ભારતીય જનતા પાર્ટી અને આપણા ઉમેદવાર મનસુખભાઈ જીતશે, જીતશે ને જીતશે અને દેડિયાપાડામાં પણ અમે પ્લસ રહેવાના છે.
ડેડિયાપાડામાં પ્લસ રહેવાના છે તેવી જે છે તે આશાવાદ છે જે તે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખે વ્યક્ત કર્યો છે. મારી પાછળ તમે જે દ્રશ્યો જોઈ શકો છો, મનસુખ વસાવા અત્યારે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે, સાથે જ મોટું શક્તિ પ્રદર્શન પણ યોજાવાનું છે. ત્યારે અનેક કાર્યકર્તાઓ જે મનસુખ વસાવા છે તેમની સાથે છે અને તેમની ભવ્ય જીતનો આશાવાદ તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરામેન રાકેશ સોમલ સાથે જય વ્યાસ, Connect Gujarat, ભરૂચ.